વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘનું ઝોનલ અધિવેશન ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે યોજવામાં આવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘનું ઝોનલ સ્તરનું દ્વિવાર્ષિક અધિવેશન યોજાયું, જેમાં નેશનલ ફેડરેશન ઓફ india રેલવેમેનના અધ્યક્ષ ગુમાનસિંઘ, મુંબઈ સ્થિત જનરલ મેનેજર ઓફિસના પ્રમુખ શ્રીમતી મંજુલા સક્સેના, ભાવનગર ડિવિઝનના રેલવે મેનેજર રવીશ કુમાર સહિતની પ્રેરક ઉપસ્થિતિમાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા રેલવે કર્મચારીઓ માટે પ્રશાસન સાથે વાટાઘાટોનો માધ્યમથી કર્મચારીઓના વિવિધ પ્રશ્નોનો ઉકેલ લાવવા સંઘના નેતાઓ દ્વારા પ્રશાસન સમક્ષ કરેલ રજૂઆતોની વિસ્તૃત ચર્ચાઓ કરાઈ, તેમજ આઠમા પગાર પંચ અંગેની ચર્ચાઓ પણ કરાઈ હતી. નવી પેન્શન નીતિ બંધ કરવી, જૂની પેન્શન નીતિ ચાલુ રાખવી, રેલવેમાં ખાનગીકરણ બંધ કરવું વગેરે મુદ્દાઓની ચર્ચા કરાઈ હતી.
આરજી કાબર, મહામંત્રી, વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ. વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ રેકોગ્નાઇઝ ટ્રેડ યુનિયન. રેલવેની અંદર વેસ્ટર્ન રેલવેમાં અમારે લગભગ છ્યાસી હજાર કર્મચારીઓ ટુ સિક્સ સુધીના કામ કરે છે અને જે છ ડિવિઝનમાં વહેંચાયેલું છે, જેમાં ભાવનગર, rajkot, ahmedabad, Baroda, Ratlam, Mumbai, આ બધા ડિવિઝન મળી અને લગભગ પાંચ સ્ટેટનો એરિયા વેસ્ટર્ન રેલવેમાં આવે છે, જેની અંદર સમગ્ર વેસ્ટર્ન રેલવેના ડિવિઝનના તમામ અમારા જે મેઇન કાર્યકરો છે, લીડરો છે, એ બધા એકત્રિત થયા. દર બે વર્ષે અમે આ અધિવેશન કરી અને આ અધિવેશનની અંદર અમારા જે પ્રસ્તાવો છે એ પ્રસ્તાવોની રજૂઆત કરી અને આગળની રણનીતિ, આવનાર દિવસોમાં જે રેલ કર્મચારીઓના મુદ્દાઓ છે તે મુદ્દાઓ માટે સરકાર ઉપર કઈ રીતે પ્રેશર લાવવું, રેલ મંત્રાલય ઉપર કઈ રીતે આ બધા મુદ્દાઓનું અમારે નિરાકરણ કરવું, તે આજની આ મિટિંગનો ઉદ્દેશ્ય છે.
Dikshita Parmar, R N news, Gir Somnath.